હેલો કામિની મેમ, આજે દીકરી મારી લાજવાબ નાટકને 25 શો થયા છે, તો આ 25માં શો કેવું લાગે છે તમને?
અમને આજે ખૂબ જ આનંદ થાય છે કે અમારા નાટકનો 25મો શો છે. અમારું નાટકનું નામ છે દીકરી મારી લાજવાબ, જે સોશિયલ કોમેડી નાટક છે. દીકરી એટલે આશીર્વાદમાં મળેલ ઈશ્વર, દીકરી એટલે લક્ષ્મીનું સ્વરૂપ. દીકરી એ બે કુળને તારતી હોય છે, એક તો મા બાપના કુળને અને એક તો સાસરિયાના કુળને. એટલે મા બાપને વિનંતી છે કે દીકરી જે ક્ષેત્રમાં આગળ વધવા માગતી હોય એને વધવા દેજો. ક્યારે દીકરી અને દીકરામાં ભેદ ના રાખતા. અને સાસરીના પક્ષને વિનંતી છે કે દીકરીને માત્ર વહુની નજરે ના જુઓ, એ દીકરી છે, એને દીકરીની જેમ જ રાખો, એને પ્રેમ કરો. અને અમારું આ નાટક આગળ આમ જ વધારે ને વધારે શો કરતો રહે એવી શુભેચ્છા સૌને છે. Thank you so much.